તો આજના આ યુગમાં જેઓ પણ હેર કેરને લઈને થોડા સેન્સિટિવ હશે તે આ બધા જ સૂચનો જાણતા હશે, પરંતુ આ બધી બાબતોને જાણ્યા પછી એને યોગ્ય રીતે અટેન્ડ કરવી અથવા તો એને યોગ્ય રીતે એનું પાલન કરવું પણ જરૂરી છે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આપણા દરેકના આંખ, નાક, વાળ આ બધું જ અલગ અલગ રચનાઓનું હોય છે. ઘણી વ્યક્તિઓના જે વાળ છે તે સ્ટ્રેટ સિલ્કી પણ હોય છે, સીધા હોય છે અને એની સામે અમુક લોકો એવા હોય છે કે જેમના વાળ કર્લી હોય છે. હવે જેમના વાળ કર્લી હોય છે તેઓને ખૂબ મુશ્કેલી પડે છે, કારણ કે જે કર્લી વાળ હોય છે તેમને મેન્ટેન કરવા ખૂબ અઘરા હોય છે. તો કર્લી હેરને પ્રોપર રીતે કેર કરવી ખૂબ જરૂરી છે. હવે આ વાળમાં ગૂંચથી લઈ બીજી અનેક પ્રકારની સમસ્યાઓ વધે છે. હવે આ સાથે આ વાળ વધારે ડેમેજ પણ થતા હોય છે. કર્લી વાળની કેર તમે જો પ્રોપર નથી કરતા તો આ વાળ તૂટવાના ચાન્સીસ પણ વધે છે. આજે આપણે અમુક ટિપ્સ વિશે વાત કરીશું કે જેમને તમે ફોલો કરો છો તો તમારા વાળ કાળા અને શાઇની પણ દેખાઈ શકે. તો સૌથી પહેલાં જેમના પણ વાળ કર્લી હોય તેમણે પ્રોડક્ટ્સનો ઉપયોગ ખૂબ વિચારી સમજીને કરવો જોઈએ. જેમના પણ વાળ કર્લી હોય એવો સૌથી પહેલાં કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરી રહ્યા છો એ જાણવું જરૂરી છે. આ માટે જરૂરી નથી કે તમે મોંઘી પ્રોડક્ટ્સનો જ ઉપયોગ કરો. વાત કરીએ શેમ્પૂની, તો કર્લી વાળ માટે યોગ્ય શેમ્પૂની પસંદગી કરવી ખૂબ જરૂરી છે. હવે આના માટે તમે જ્યારે પણ શેમ્પૂ બજારમાંથી લાવો છો, ખાસ કરી dry moisture, shea butter, glycerin છે કે નહીં એ વાંચી લો અને બાદમાં જ શેમ્પૂની ખરીદી કરો. આ ઉપાય તમને ખૂબ કારગર નીવડશે. વાત કરીએ કન્ડિશનરની, તો વાળમાં કન્ડિશનર કરવાની આદત ચોક્કસપણે પાડવી જોઈએ, કારણ કે આપણે કન્ડિશનર કરીએ છીએ તો વાળમાં એક અલગ ચમક આવે છે, વાળ સોફ્ટ થાય છે. હવે જ્યારે પણ તમે શેમ્પૂ કરો, ખાસ કરી વાળમાં કન્ડિશનર કરવાની આદત પાડો. તો આજના આ યુગમાં જેઓ પણ હેર કેરને લઈને થોડા સેન્સિટિવ હશે તે આ બધા જ સૂચનો જાણતા હશે, પરંતુ આ બધી બાબતોને જાણ્યા પછી એને યોગ્ય રીતે અટેન્ડ કરવી અથવા તો એને યોગ્ય રીતે એનું પાલન કરવું પણ જરૂરી છે. ચલો વાત કરીએ હેર માસ્ક વિશે. તો કર્લી વાળમાં ચમક લાવવી હોય, કાળા કરવા હોય તો હેર માસ્કનો ઉપયોગ હંમેશા કરવા જોઈએ. હવે આના માટે તમે દર પંદર દિવસે એકવાર હેર માસ્ક લગાવવાની આદત પાડો. હેર માસ્કથી શું થશે કે વાળ કાળા પણ થશે અને સાથે શાઇન પણ આવે છે. તો ઘણા લોકોને કે જેમને પોતાના વાળ કર્લી હોય તેમને સારા રાખવામાં ખૂબ તકલીફ પડતી હોય, તો જેમના વાળ કર્લી હોય અને એમના વાળમાં શાઇન ન લાગતી હોય, વાળ સફેદ થવા લાગતા હોય, તો આ ટિપ્સને ફોલો કરી શકાય કે જેથી તમારા કર્લી હેર પણ પરફેક્ટ બનશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.